તો હેલો ગાઈસ, આપણા ફરીને આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે દવા છાંટ્યા છે બે ભાઈ. હમણાં છાંટ્યા છે, તમને બધું ઉતારશું. પાછળ મારી વાડી છે, જોઈ લો તમે ફાઇનલી. અને દવા દવા બતાડો તમને હું એકદમ કેવી દવા તમને ખબર છે? દૂધ જેવી. દૂધ દૂધ નથી પણ દવા છે, જોઈ લો તમે. આ આ દવા છે દરેક દરેક ઘાટી અને દરેક પાતળી. એટલે અમે કે દવા મારી તમને ખબર છે? કઈની કહો? એમ એમ પિસ્તાલીસ, એમપી પિસ્તાલીસ.
મન
એની એમપી પિસ્તાલીસ એક છે, એમપી પિસ્તાલીસ અને બીજું કઈ કહો?
કઈ એમપી પિસ્તાલીસ.
હા, એ એમપી પિસ્તાલીસ.
એમપી પિસ્તાલીસ, એમપી પિસ્તાલીસ રી.
કઈ નહીં.
એમપી એમપી પિસ્તાલીસ હાબુનું ગામ.
હા, આપણા ગામ કાંઠા એ થોડું કઈ. તો ગાઈસ, આપણા આકાશભાઈ બહુ જ જેવા થયેલા છે, બતાડો તમને હું. અંકશભાઈ યા કમ here. Wow, smile. આપણો આકાશભાઈ. અને ત્યારે બે પંપ છે અને આ દવાઈ છે, દવા. અને એક કૂવો છે અને પાછળ જીરું આ બધું દેખાય, બધું જીરું છે. અને આપણી વાડી છે સરસ મજાની. અને આપણા આકાશભાઈ છે, મસ્ત પોસ્ટ આલે છે. અને આ વીડિયો તમને બધી માહિતી મળશે કે કેવી રીતે દવા છાંટી અમે અને કેવી રીતે દવા મારી અને કઈ ને કઈ દવા મારવાની. આ આ વીડિયો તમને થોડી ઘણી માહિતી મળશે, એટલે અમે થોડું ઘણું જણાવશું તમને કેવી રીતે જીરામાં દવા મારવાની અને કેવી રીતે દવા છાંટવાની. એટલે આ વિડીયોમાં તમને બધી માહિતી મળશે થોડી ઘણી. એટલે આ વિડીયોમાં એન્ડ સુધી વીડિયો જોજો અને વીડિયો જોવાની મજા આવશે. આપણા ગોવિંદભાઈ થોડોક બોલશે. આ આ કેમ દવા?
તો તમારા માટે અમે લઈને આવી ગયા છે મસ્ત મજાની એકદમ સરસ દવા. એનું નામ છે અલ્ટ્રાકોલ અને આ દુનિયાની સૌથી સરસ અને સારી દવા છે.
અલ્ટ્રાકોલ, અલ્ટ્રાકોલ, હા.
અલ્ટ્રાકોન.
તો ગાઈસ, થોડું ઘણું ઇંગ્લિશ અમને પણ આવડે છે, એટલે અમે થોડુંક વાંચ્યું. આ મસ્ત દવા એકદમ જોઈ લો, બધું બકાલોમાં. આ તમે બકાલામાં પણ મારી શકો છો અને જીરામાં પણ. જોઈ લો, આમાં હું કપાસ છે, પછી સીતાફળ છે અને બટાકામાં અને દ્રાક્ષમાં અને પણ ઘઉંમાં પણ મારી શકો છો, ટામેટા મરચાંમાં પણ મારી શકો છો અમે તમે. એટલે આમાં ઉપાધિ લેવું કામ નથી. આ દવા મારીએ છીએ અમે, બટ બોક્સ છે, બોક્સ. તો અમે આગળ વધીએ અને આ શરૂ કરીએ ફરી. તો પંપ ભરવાનું ચાલુ કરીએ અમે. ત્યાં સુધી એન્ડ એન્ડ સુધી બન્યા રહેજો બ્લોગમાં, જાતા નહીં. અને આ બ્લોગ તમને જોવાની ફૂલ મજા આવશે ને ઘણા દિવસ આપણો બ્લોગ પણ નથી આવતો, એટલે મજા આવશે આ બ્લોગમાં, બન્યા રહો એન્ડ સુધી.
અને ગાઈસ, આ પણ દવા છે ગેલેલિયો, આ પણ દવા છે. આ આ બોક્સ અંદર એક બોટલ આવે ને બોટલની અંદરમાં અત્યારે બે બે દવા બે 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 ટાઈપની દવા મારે છે અમે. એક છે એમ એમપી પિસ્તાલીસ અને આ છે ગેલેલિયો
એમપી.
એમપી કે. હા ગાઈસ, એ દવા છે. અને આ છે બે બે ટાઈપની દવા મારે છે અમે. અને અત્યારે ઘણા રાઉન્ડ કરી નાખ્યા. બન્યા રહો બ્લોગમાં, આગળ આગળ તમને બીજી માહિતી આપશું અને અમારે જુદું પણ તમને બતાડીએ. બન્યા રહો એન્ડ સુધી. તો ગાઈસ, દવા છાંટી દીધી અમે અને બધું કામ રેડી થઈ ગયું, પતી ગયું કામ. પાછળ દેખાય છે, આપણે નથી, શેઠની ગાડી છે. અત્યારે મારે જવું છે ખાતર નાખવા, કેમ કે બધા લોકો બધા લોકો છે ને ખાતર નાખે અને હું એકલો રહી ગયેલો, કેમ કે મારા થોડાક પંપ બાકી રહી ગયેલા. ગોળીના પંપમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું એટલે એ વહી ગયું ખાતર નાખવા અને મારે પાણી પીવું છે. પાણી પીને મારે પણ જવું છે. પાણી પી લઈએ. તો ગાઈસ, પાણી પી લીધું આપે સરસ મજાનું. અને મારે ફોન પર ચાર્જિંગ મેળવ્યું છે એટલે અહીંથી આપણે બ્લોગ બંધ કરીએ. ફરી એકવાર ગાડી બતાડું તમને. આજ મેં આઝાદ હું. આ છે મારો રૂમ, લાઇટનો રૂમ આ. અને અહીંયા તમે ચાર્જિંગ કરીએ પંપ અને છે અમારા બીજા સલાહકારની, એટલે એમ ગણો ને કે બધું લબાસમાં અહીંયા અમે મૂકીએ બધું લાઇટનું. એટલે અમે તો બ્લોગ આપણો અહીં હતો અને બ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ફરી નવા બ્લોગમાં મળશું. Bye bye.